કેવડિયાને જોડતા નવનિર્મિત બ્રિજમાં પોલંપોલ સામે આવી. લોડ ટેસ્ટિંગમાં જ બ્રિજ 12 મીટર જેટલો બેસી ગયો. કોન્ટ્રાક્ટરે બેસી ગયેલો હિસ્સો તોડી ફરી બનાવવા માટેની કામગીરી હાથ ધરી છે. મહત્વનું છે કે બ્રિજની કામગીરી પોરબંદરની ટેકોન ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સોંપવામાં આવી હતી. ટેકોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા ઝઘડિયા નજીકનો બ્રિજ પણ બનાવવામાં આવ્યો હતો, જેમાં થોડા મહિના અગાઉ ગાબડું પડ્યું હતું, પરંતુ હજુ પણ પરિસ્થિતિ આની આ જોવા મળી રહી છે.
આ બ્રિજ ઓલરેડી અમે 6 વર્ષ પહેલા એક વખત આ બ્રિજ જ્યાં તકલાદી હતો ત્યારે રજૂઆત કરેલી હતી. રજૂઆતના અનુસંધાનમાં આ બ્રિજને તોડી અને નવો બનાવવામાં આવ્યો અને નવો બનાવ્યા એના પછી બી એના ઉપર લોડ ટેસ્ટ કર્યા વગર જ એક વખતે ચાલુ કરી દેવામાં આવ્યો અને 1.5 વર્ષથી ચાલતો જ હતો. અત્યારે બ્રિજ ની પરમિશન વગર, સરકારની પરમિશન વગર એ લોકોએ બ્રિજ ચાલુ કર્યો અને બેસી ગયેલો છે. એ તો બેસી ગયો, પણ અત્યારે એ લોકો ટેમ્પરરી જે અંદર નીચે બ્રિજ છે એ ચાલુ કર્યો, એ બી ટેમ્પરરી ચાલુ છે. એમાં તો શું છે કે પહેલી વાત તો લોડ ટેસ્ટિંગ થયું જ નહીં એ બ્રિજનું. બીજી વસ્તુ કે આ જે કોન્ટ્રાક્ટર પોતાની રીતે રજૂઆત કરે છે, અધિકારી લોકો પોતાની રીતે રજૂઆત કરે છે. એકચ્યુઅલી આ જોવાની જવાબદારી બંનેની હોય. એક કોન્ટ્રાક્ટરનો સુપરવાઇઝર હોય, એક અધિકારી જે સરકારી અધિકારી તેમનો સુપરવાઇઝર હોય. બેનો સાથે મળીને ભ્રષ્ટાચાર કર્યા વગર અગર કોઈ પણ કામ કરે તો 100% મતલબ એનું રિઝલ્ટ મળે. પણ જ્યાં ભ્રષ્ટાચાર થાય છે ત્યાં કોઈ રિઝલ્ટ મળવાનું નથી.
અંકલેશ્વરથી કેવડિયા કોલોની એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો જે મુખ્ય માર્ગ છે એ માર્ગ નવનિર્માણ પામી રહ્યો છે, ત્યારે આ માર્ગની ઉપર જે ઉછાલી ગામ છે ત્યાં આગળ એક બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને આ બ્રિજને લોડિંગ ટેસ્ટિંગ માટે શરૂઆત કરવામાં આવી હતી. જોકે લોડિંગ ટેસ્ટિંગની અંદર જ આ જે બ્રિજ છે, આપને હું દ્રશ્ય બતાવવા માંગીશ કે આ જે બ્રિજ છે લોડિંગ ટેસ્ટિંગની અંદર ફેલ ગયો હતો, જેને લઈને જે બ્રિજ છે તેનો કેટલોક ભાગ દબાઈ ગયો હતો અને નુકસાન પણ થયું હતું, જેને લઈને ફરીથી આ બ્રિજને જે અમુક જેટલો હિસ્સો પણ તૂટી ગયો છે તેને ફરીથી તોડીને નવેસરથી ફરી બનાવવામાં આવી રહ્યો છે. અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ બ્રિજ છે તેને તોડવાનું, એનો જે સ્લેબ છે તેને તોડીને ફરી બનાવવામાં આવશે. જેવી આ ઘટનાની જાણ થતાં જ આ જે કોન્ટ્રાક્ટર છે તેઓ દ્વારા જાતે જ આ જે બ્રિજ છે તેને તોડીને એને ફરીથી બનાવવામાં આવશે. પરંતુ આ જે બ્રિજ બન્યો છે તેની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ પણ જગ્યા પર કોઈ ખામી રહી ગઈ હોય તેવું સ્પષ્ટપણે એક સમયે દેખાઈ આવ્યું હતું. પરંતુ જે તે સમયે જ્યારે લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યો ત્યારે કોન્ટ્રાક્ટરને પોતાની ક્ષતિ, બ્રિજની અંદર ક્ષતિ દેખાતા તેઓએ આ જે બ્રિજ છે તેનું કામ ફરી શરૂ કરી દીધું છે અને આવનારા સમયની અંદર જ્યારે આ બ્રિજને સંપૂર્ણ રીતે બનાવવામાં આવશે ત્યારબાદ ફરી લોડ ટેસ્ટિંગ કરીને લોકોની અવર જવર માટે ખુલ્લો મૂકવામાં આવશે. યોગેશ પટેલ, VTV, Bharuch.
સંવાદદાતા યોગેશ પટેલ આપણી સાથે જોડાયેલા છે. યોગેશ, ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે, કારણ કે જ્યારે ટેસ્ટિંગ થયું અને એ લોડિંગ ટેસ્ટિંગમાં જ ભ્રષ્ટાચાર ખુલ્લો પડી ગયો છે. 12 મીટર જેટલો બ્રિજ બેસી ગયો.
જી, ચોક્કસથી જણાવ્યું કે જે પ્રમાણે અંકલેશ્વરથી Kevadia colony Statue of Unity જવાનો જે મુખ્ય માર્ગ છે અને આ મુખ્ય માર્ગ જે છે તેનો બનાવવાનું કામ જે ચાલી રહ્યું છે અને તે કામની અંદર જે ઉછાલી ગામ છે ત્યાં આગળ એક બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને આ બ્રિજનું નિર્માણ કર્યા બાદ તેને લોકોની અવરજવર માટે ખુલ્લો મૂકવા માટે લોડ ટેસ્ટિંગની શરૂઆત કરવામાં હતી, પરંતુ લોડ ટેસ્ટિંગ દરમિયાન જ આ જે બ્રિજ છે તે 30 મીટરનો છે અને 30 મીટરના બ્રિજમાંથી 12 મીટરનો જે ભાગ છે એ સંપૂર્ણપણે બેસી ગયો હતો, જેને લઈને પીડબ્લ્યુડીના અધિકારી અને કોન્ટ્રાક્ટર ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આ જે બ્રિજ છે તેને તો ફરીથી તોડી પાડવામાં આવ્યો છે અને તેને તોડીને ફરીથી નવો બનાવવામાં આવશે તેવું કોન્ટ્રાક્ટરે અને પીડબ્લ્યુડીના અધિકારી છે તેમની પાસે જાણવા મળ્યું હતું. અને આ જે કોન્ટ્રાક્ટર છે જે બ્રિજ બનાવે છે એ ટેકોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ છે, જે પોરબંદરની કંપની છે અને આ જ કંપની દ્વારા 4 મહિના અગાઉ જે ગુમાનદેવ બ્રિજ છે તેનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું અને એ બ્રિજ લોકોની અવરજવર માટે ખુલ્લો મૂકતા પહેલા જ એ બ્રિજની અંદર લગભગ 15 થી 20 ફૂટ જેટલું લાંબુ ગાબડું પડી ગયું હતું અને આ ઘટનાને લઈને પણ કલેક્ટરથી લઈને ઉચ્ચ અધિકારીઓ રાત્રિના સમય દરમિયાન ઘટના સ્થળ પર દોડી ગયા હતા.
જી.
જે મતલબ આ જે બનાવો છે અત્યારે ઉછાલી ગામનો જે બ્રિજ તૂટવો, ગુમાનદેવનો બ્રિજ તૂટવો, આ જે બંને બનાવો છે સ્પષ્ટપણે જોતા લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક બ્રિજના નિર્માણની અંદર કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય અને હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું હોય એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે.
જી યોગેશ, આભાર તમામ વિગતો માટે. આપણી સાથે કોંગ્રેસના આગેવાન સંદીપભાઈ માંગરોળા જોડાયેલા છે. સંદીપભાઈ, સૌપ્રથમ આપનું સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. અંકલેશ્વર કેવડિયાને જોડતો એક બ્રિજ બનાવવામાં આવ્યો અને બ્રિજ બનતા જે ટેસ્ટ કરવામાં આવ્યું, લોડિંગ ટેસ્ટિંગ કરવામાં આવ્યું, એમાં જ ભ્રષ્ટાચાર ઉડીને આંખે વળગી રહ્યો છે. 12 મીટર જેટલો બ્રિજ બેસી ગયો.
આમાં 2 દિવસ પહેલા જ અમે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ મારી હાજરીની અંદર ત્યાં સ્થળ મુલાકાત માટે ગયું હતું અને ત્યાંથી જ ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવી હતી, કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે અને તાત્કાલિક આની ઉચ્ચ કક્ષાની કમિટી ગઠિત કરવા માટેની પણ અમે એમને વિનંતી કરી છે, કારણ કે ગુજરાતની અંદર અનેક એવા બનાવો બનતા જાય છે કે જે અત્યારે જ બ્રિજ બનતા હોય છે અને એ તાત્કાલિક હજી તો લોડિંગ ટેસ્ટિંગ થતું નથી હોતું એ પેલા શરૂ કરી દેવામાં પણ આવે છે. એમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત હોય છે અને એ પહેલા જ બ્રિજ ફરી બંધ કરવાની નોબત આવી છે.
મહત્વની વાત તો એ છે કે કોઈ પણ રસ્તો બંધ કરવો હોય તો કલેક્ટરશ્રીનું જાહેરનામું બહાર પડતું હોય છે, પરંતુ આ કિસ્સાની અંદર કલેક્ટરશ્રીનું જાહેરનામું પણ બહાર પડેલું નથી અને એ પહેલા જ મનસ્વી રીતે જે રીતે બ્રિજ બંધ કરી અને ઢાંકપિછોડો કરવામાં આરએનબી દ્વારા આવેલો છે એ પણ એક તપાસનો વિષય છે. ત્યારે કરોડો રૂપિયાના વેડફાટ પછી પણ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતને કારણે આ વિભાગમાં અમને અગાઉ પણ કીધું છે એમ 60% જેટલું કરપ્શન, ભ્રષ્ટાચાર થઈ રહેલો છે અને એની તપાસ થવી જોઈએ અને જે જવાબદારો છે એમની સામે પગલાં પણ ભરાવા જોઈએ એવી પણ અમે માંગણી કરી છે.
જી સંદીપભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. આપણી સાથે પીડબ્લ્યુડીના એન્જિનિયર અનિલભાઈ વસાવા જોડાયેલા છે. અનિલભાઈ, નવો બ્રિજ બન્યો, ટેસ્ટિંગ કરવામાં આવ્યું અને લોડિંગ ટેસ્ટિંગમાં જ બ્રિજ બેસી ગયો છે. એવી રીતે વળી કેવી કામગીરી કરવામાં આવી કે નવનિર્મિત બ્રિજની આ હાલત છે? તો ફોન કપાઈ ગયો છે, ફરી એક વખત સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. અંકલેશ્વર કેવડિયાને જોડતો નવનિર્મિત બ્રિજ બનાવવામાં આવ્યો, પરંતુ આ બ્રિજની કામગીરી સામે સવાલો ઉદ્ભવી રહ્યા છે, કારણ કે લોડિંગ ટેસ્ટિંગ કરવામાં આવ્યું જેમાં 12 મીટર જેટલો બ્રિજ નીચે દબાયો.